મારી સ્પીચ રેકોર્ડ પરથી ડિલીટ કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના મંત્રી કામે લાગેલા છે એટલે ગુજરાતની જનતાની સામે આ ચિત્ર બહુ સ્પર્શ છે નકલી અદાલત હોય નકલી જજ હોય નકલી જેલ હોય આ ભારતીય જનતા પાર્ટીની સરકારના પેટનું પાણી હરતું નથી હું માગણી કરું છું કે જે પણ લોકોએ ઇલીગલ જેલનું નિર્માણ કર્યું એમાં જે પણ માણસોને ગેરકાયદેસર રીતે નોંધી રાખ્યા એમાં બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેક્ટર કક્ષાના ચાર અધિકારીઓ ઇન્વોલ્વ છે

રેકોર્ડ પરથી ડિલીટ કરી લેવી જોઈએ એટલે મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ મારી સ્પીચના અંશો મુખવા માંગુ છું મારી રજૂઆત એવી હતી કે ચૂંટણી પંચ ગુજરાત દ્વારા કેટલાક પીલોમાં સંદિગતા જણાતા દાહોદ પંચપાલ ભરૂચ છોટાઉદેપુર ગિરસોમનાથ પોરબંદર ગાંધીનગર અને જામનગર જિલ્લાના કલેક્ટરોને ચૂંટણી ખર્ચ બાબતે કેટલીક નોટિસો આપી ખુલાસામાં આપવામાં એ ખુલાસામાં થોડું ઊંડાણમાં જતા મને ખબર પડી કે પોરબંદરની અંદર 20 લાખના મંડપનો કોન્ટ્રાક્ટ જેને મળેલો એ માણસે 20 લાખનો મંડપ લગાવ્યો પણ બિલ જ્યારે ઉઠવાનું આવ્યું ત્યારે બિલ ઉઠ્યું બે કરોડ છન્નું લાખનું અઢી કરોડ રૂપિયાની ગાપચી કલેક્ટર તંત્રના અધિકારીઓના મેળાપીપણામાં મારવાની કોશિશ કરી અને આ કલેક્ટર એ 20 લાખ નું ટેન્ડર કરું હતું કે 20 લાખ નું મંડળ લગાવેલો તો 3 કરોડ રૂપિયા ની રકમ કેમ માંગે છે એવો ખુલાસો કરવાના બદલે સ્થાનિક સુરાજ ની ચૂંટણી માં આજ કંપની ને ફરી ટેન્ડર વગેરે નો કોન્ટ્રાક્ટ આપી અને 57 લાખ રૂપિયા મંજૂર કરવા સંપૂર્ણ ગેરકાયદેસર રીતે તૈયાર થઈ ગયા એ વસ્તુ રેકોર્ડ ઉપર છે ગુજરાતમાં માં 100 માંથી 40 વાળો કુપુસી પણ આ ભ્રષ્ટ અધિકારીઓ 16000 રૂપિયા ના ચૂકલી બજેટ ડ્રાઇવ ફુલ ખૈયા નોન વેજ ના બિલ રસુલયા 31000 રૂપિયા નું ક્યા છે ફોર્મ્યુલા સરકારી ગાડી ઉપર 6000 રૂપિયા નું બજારમાં જે સાયરન આવે એકવાર ખરીદી તો આખો વર્ષ ચાલે એના બદલે એના ભાડા પેટે 60000 રૂપિયા નું ક્યા છે જામનગરની અંદર જામનગર કલેક્ટર તંત્રના એક અધિકારીએ 300 સુધી રોજ 90 લિટર ઈંધણ વાપર્યું

અને રિયલ સ્ક્રિપ્ટના જે ડિફોલ્ટ રસોય એમને સિવિલ પ્રિઝનમાં મોકલવાની જોગવાઈ છે તો સિવિલ પ્રિઝનમાં મોકલવાના બદલે પોતાની કચેરીના સાતમા વાર્તા હુંમે જેલ તરીકે આખું 2023 ના વર્ષમાં મને વાપરો છે અને એક માણસે આ નકલી જેલ બનાવતા પૂર્વે આ ઇન્ડિકલ જેલનું નિર્માણ કરતા પૂર્વે એક માણસે 72 કલાક સુધી એના જીવનું જોખમ ઉભો થાય એ રિસ્ક લઈને લેને ક્યુબિકલમાં ખોટી તો આટલી સ્પીશમાં આટલું ભયંકર દુપર આપણા ગુજરાતમાં ચાલી રહ્યું છે અને આનો જ્યારે કોઈ ધારાસભ્ય પર્દાફાશથી ખુલાસો કરતો હોય તો રાજ્ય સરકારે વિધાનસભાના મંચ ઉપર એવી બાહેંધરી આપવાની હોય કે આ નકલી જેલ માટે જે પણ ઇન્વોલ્વ બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેક્ટર છે એ બધાને જેલના સળિયા પાછળ મૂકીશું એમને ઇમિડિયેટ ઇફેક્ટની સસ્પેન્ડ કરીશું એના i mm -hmm.